આપણો હરી રસ ભાઈ જ્યાં ત્યાં રામ ભજ સુતા રામ સંભાર ઉઠત બેઠત આત્મા અને ચાલન તા ચિતાર નારાય અને હું તું જ નજ જે દિન આજગ છંડણો તે દિન તો શું કામ જેના જેનું ગાન પરમ પૂજ્ય નાન સ્વામી હરિરસ ગ્રંથ આજે હરિરસ ની પણ વાત આજે કરી છે સંતવાણી અને હરિરસ એનો આ દુહો ભાઈ દેવરાજભાઈ કીધો મારા આપને એક નાનકનો પ્રસંગ કહીને આગળ જવું છે ભાગ્ય બડા તો રામ ભજ મખત બડા કછુ દે સમય મળ્યો છે તો કોકને કંઈક દે હવે દેવાની વાત આવી ને ત્યાં આપણે રૂપિયા જ હિમજ્યા રૂપિયા નહીં ઘણું દેવાનું છે કોકને સારી સલાહ આપો મોટું ડોનેશન છે બસમાં બેઠા હોય કોઈ બેન દીકરી નાનું છોકરું તેડીને ચડે ને ઊભા થઈને જગ્યા આપી દેવું મોટું ડોનેશન છે રૂપિયા તો હોય તો આપીએ ને કે આપણે સ્ટડી પેરીને હુતરી બાંધીને કોકને ને ઘીરે આટા મારતા હોય તો ન્યા શું દેવાની વાત આવે કેહો મને તમે મને એક વાત ગમે છે હું ઘણીવાર કરું છું કે એક ભાઈ ઓસરીમાં બેઠા હતા ને એમાં કુતરું ઘર ગયું પણ ગયું એવું પાછું વળ્યું કુતરું કુતરા ને આઘાત બોલાઈ ગયો બઠિયા કાન કરી ગયું પરસેવે રેબજેબ થઈ ગયું અને એમ થયું મારો ધક્કો માથો પડે આમાં ઘરધણી કેમ રહી શકતો હોય છે એટલે બઠિયા કાન કરી ગયું ને આમ ઘરધણી ઓહરીને કોઈ બેઠો તો એના હું જોયું એટલે ઘરધણી કે કા જાને કાંઈક હોય તો તો અમે ન જઈએ અમે એમ થાય ત્રણ દી થયા બણેડીને બહાર નીકળી ગયા છું ધોળે દી નથી જડતું એમાં અમને નથી જડતું તને ક્યાંથી જડે ત્યાં હું મળે કયો જઈએ પણ દેવાની વાત માત્ર રૂપિયાની મિત્રો હોય ભલે દુઃખ મેરું શરીખું તો રંજીયે નો ના મને થાવા દેજે પણ રજ શરીખું દુઃખ જોઈ બી જાનો મને રોવા ને બે આંસુ દેજે હૈ જગજનની હે જગદંબા માત ભવાની મને શરણે આંસુ તો હોય કે નહીં આ દેશ આંસુનો દેશ છે આ દેશની આંસુની હૃદયની કરુણા ને મારે એક વાત કરવી છે આગળ ઉપર पर एनी पहला भाई को बढ़ा तो राम भाजी मानस मिलो चे मनुष्य दे मिलो चे तो भगवान उस मरण करी शिकाय भाई को बड़ा तो राम भाजी बखत बड़ा कछु दे अकल बड़ी तो उपकार कर आधे थे फल ये एनो एक प्रसंग सामर जो राजा साईमा सामी जी एक नर्तकी नृत्य करे से राजा ने हमें इन नत्य करती जाए અને નૃત્યાંગના નૃત્ય કરતી કરતી જયારે રાજા ના સામે જોવે ને ત્યારે એને હસું આવે હસું એટલા માટે આવતું તું કે રાજા કદરૂપાઈ ની પરાકાષ્ઠા હતા વહરાઈ નું વાદળું હતા રાજા હતા પણ સાંભળી લેજો મિત્રો બહુ મોટી વાત છે વાત બહુ નાની હોય એક જણે એક જણા ને એટલું કીધું તું તમે સમજદાર છો એ કે હા કે તો તમે દુઃખી હિશો એ સમજણ છે ને દુઃખ છે બાકી નાથમોડો કાઢ નાખ્યો એને શું લેવા દેવા છે પણ હું કોનો દીકરો છું મારો ગુરુ કોણ છે હું કઈ ચેલો છું મારો પ્રદેશ કોણ છે હું કોનો ભાણે છું પોતાના પર્યા તણા નેવળ પગમાં ન હોય એ કુળ હીણાને કોઈ કાઉ ઠબકો કલ્યાણ મળશે રાજા હતા કદરૂપા હતા વહરા એનું વાદળું હતા પણ હતા રાજા ભગવાને ગીતામાં કીધું અર્જુન રાજા એ હું છું છે અને રાજા સાહેબ હું પ્રસંગ તમને કહેવા બેહું તો એક પણ રાજા ખરાબ ન તો સાહેબ રાજાના પાશ્વાનો ખરાબ હતા રાજા ખુદ ખરાબ નતા સાહેબ એની આજુબાજુ ચા કરતા કિતલીયું બહુ ગરમ હતી સાહેબ બાકી રાજા તો રાજા હતા એને આપણે પ્રસંગ કહીશું પછી પણ કદરૂપા હતા વહરાયનું વાદળું હતા નર્તકી એના અમે જોવે એને હશું આવે રાજા જોવે હા રાજા હતા હું એની વચ્ચે એક વાત કીધું મહારાજા જનકની કચેરીમાં સ્વામીજી જ્યારે અષ્ટવક્ર આવ્યા ને બે જવા ભાઈ બે જા ભાઈ બે જા બાપા બે જા બે હા અષ્ટવક્ર આવ્યા ને એટલે બધા મંડ્યા દાંત કાઢવા મહારાજા જનક ની સભામાં બેઠેલા બધા સભાસદો દાંત મંડ્યા કાઢવા અષ્ટવક્ર જ્યારે આવ્યા એટલે એ દાંત કાઢતા જોઈને અષ્ટવક્ર ત્રણ ગણા દાંત કાઢ્યા સાહેબ એવું હસું આવ્યું મહારાજા જનક પૂછે છે કે ગુરુદેવ આ સભાસદો કચેરીમાં બેઠા દાંત કાઢે છે એની તો મને ખબર છે કે તમારા આઠ અંગ વાંકા છે તમારો દેહ જોઈને દાંત કાઢે છે પણ તમે છે ને દાંત કાઢો છો મને તારા દાંત આવે જનક રાજાને કીધું કે મારા શું દાંત આવે કે તું તમારોની સભા પરી અને સત્યનો નિર્ણય કરવા બેઠો છો સાહેબ

પાછળથી માણસને કીધું નર્તકીને કહો વેશ કરી કપડાં બદલી અને તમને મહારાજ બોલાવે છે આવ્યા માણસ નર્તકીને કીધું કે આપ પહેરવેશ બદલી લ્યો આપને બોલાવે છે નર્તકીને ધ્રુજ છૂટી ગયો ઓહો મારી ભૂલ થઈ છે નાચવામાં ભૂલ થઈ છે ગાવામાં ભૂલ થઈ છે મને શું કામ બોલાવતા છે અને પોતે પોતાના સાદા કપડા પહેરી આમ જા કાટ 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 પગથિયા પહેરી અને કચેરીમાં બેઠેલા મહારાજના સામે નર્તકી ઊભી રહી પણ દ્રુજ દીધી સાહેબ અને રાજા ઈશો અભય વચ્ચે આપી દીધું બેટા દીકરી અહીંયા આવો જોયું આનું નામ અભય વચન કહેવાય સાહેબ આ શબ્દો ઉપર જ નર્તકીને ખબર પડી મને દીકરી બેન કીધી એટલે હવે ગમે એવું ગુનો હશે તો કાંઈ કહેશે નહીં આવો બેટા નજીક આવો નર્તકી નજીક આવી રાજા પૂછે છે નર્તકીને તમને હસવું કેમ આવતું તું ના મહારાજ

દીકરી હવે તારે નક્કી કરવાનું છે રૂપ મહાન છે એક ભાગ મહાન છે બેટા એ તો તારે નક્કી કરવાનું છે રૂપ ને ભાગની પાસે નાચવું પડે છે ભાગ બડા તો રામ ભજે બખત બડા કચુ દે અકલ બડી તો ઉપકાર કર દે ધરા ફળ ભુજ મંદિર અને વસંતભાઈ કહેતા હતા કે ભુજ મંદિરનું જે સ્વચ્છ શ્વેતપણું છે જે ચોખાઈપણું છે એવું સંતોનું જીવન ચોખ્ખું છે ભુજના ભૂજના એકસો ને બાણું આ ઉત્સવ ઉજવાય રહ્યો છે સાહેબ કલ્પના કરો આપણે આપણે કંઈ ખલા વખાણ નથી કરતા પણ આ સ્ટેજ છે અહીંથી અમે ખોટું બોલીએ તો પાપ લાગે પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે એટલા ખાતર આપણને કહું છું કે ધર્માનંદન સ્વામી આ બધા સંતો લાખ લાખ ધન્યવાદ છે કે જે સાધુની સાથે સાધુતાની સાથે ભજન ભક્તિની સાથે સમાજ ની સેવા કરે છે સાહેબ ગરીબ ગરીબ દર્દીને દવાન મળી જાય અને મને વસંતભાઈ વાત કરી કેમ્પ કરે કેમ્પ તો ઘણા કરે છે એમાં દર્દનું નિદાન થઈ જાય કે ભાઈ ભિખુતાને ગઢવી આવ્યા નિદાન થયું તો ભાઈ એને તો પેટમાં ગાંઠ છે એ નિદાન થયું પણ ગાંઠને કાઢવી એ કામ કરવાનું સાહેબ કેન્સર થયું હોય તો એ મટાડવાનું એ કામ આ આ ભુજ સંસ્થા આ સ્વામિનારાયણ સંસ્થા કરે છે કેમ્પની સાથે જે દર્દ નક્કી થાય એ દર્દને મટાડવું જેમ કીધું એમ કિડનીની તકલીફ હોય હાર્ટની તકલીફ હોય નિદાન તો થઈ જાય નિદાન કર્યા પછી તો મરી રહી ગાય ને એને કરતા નિદાન ન કર્યું હોય તો સારું આપણને એમ થાય આના કરતા હળિયું કાઢતા હતા બસ હા મરી રહી ખબર પડે એટલે મરી રહી એકનાથજી પાસે એક માણસ ગયો એકનાથજી પાસે કે માણસને સારા વિચારો આવે ખરાબ વિચારો આવે તો તમે ખરાબ વિચારો આવે તારે શું કરો તો એકનાથજી કે એ તો હું તમને પછી કહીશ પણ તમારી હથિયલી ઉપર મારી નજર પડી ગઈ શું નજર પડી ગઈ કે મને જ્યોતિષીનું જ્ઞાન છે જ્યોતિષી કે ગણિત બહુ સાચું છે એવું હા ખરાબ નથી આપણું ભારતનું જ્યોતિષી પણ એ બરાબર હોય તો અને બાકી બને ત્યાં સુધી આપણે આપણા જોહ જોવરાવા નહીં આપણા જોહની આપને ખબર ન હોય કે કોક આપણને કીએ આપને આપણને ખબર ન હોય અમારે જુનાગઢની સરકારી હોસ્પિટલની ફૂટપાયારી ઉપર પોપટના પાંજરા રાખીને જ્યોતિષો બેઠા હોય સાહેબ આવા ધંધા શરૂ કર્યાં પણ પોપટી પાસે ચીઠ્યું ખેંચાએ ગામડાના માણસો આવે ને બોલાવે ને પછી પોપટની પાસે ચીઠી ખેંચાવે એક જણો બપોર સુધી બેઠો કોઈ ગ્રાહક ને આવ્યું તો પોપટ માં પોટે જ ચીઠી ખેંચાવી ઈ ચીઠી માં એમ લખ્યું હતું કે જાકુબ ના ધંધા મૂકી દે ને ક્યાં ખારે ધંધે સડી જાય પછી પોપટ વેચવા નીકળ્યો બજારમાં લ્યો કોઈ પોપટ લ્યો કોઈ પોપટ એક કીધું હું ભાવ રાખ્યો પોપટ નો તો કે પચાસ રૂપિયા તો પચાસ રૂપિયા પોપટ ના હોય તો બે પગે દોરી બાંધી જોઈ તમે તો એક દોરી ખેંચો એટલે સીતારામ બોલે બીજી દોરી ખેંચો એટલે કે કૃષ્ણ બોલે ખેંચીએ તો પોપટ કે તારો બાપ પડે બોલો પોપટ ને બોલવું પડ્યું એવી દોર્યું ખેંચ્યું દીકરા સાહેબ જ્યોતિષી ગણિત બહુ મહત્વનું છે પણ જોતા આવડે તો સાહેબ એક બીજું મને મને એક મહાપુરુષે કીધું હતું ગિરનાર માં કે જો જોરાવાની ભીખુદાનભાઈ એનું કાન મને કીધું જો આ બહુ સરસ છે એ કે એમ કે કે ભીખુદાનભાઈ દ વર પછી તમારો એવો દાયકો ટક્કર લઈ જવાનો જેની વાત મૂકી દો દ વર પછી ને તો અભિમાન તો ટક્કર લીજે એટલે ન જોવરાવું અને પછી એમ કે કે પંદર વર પછી તમારી ઉપર એવી ઘાયત પડવાની છે પંદર વર પછી ને પણ ઘાયત તો જ પડી ગઈ આપણી ઉપર એટલે આ કરવું જ નહીં બહુ જ્યોતિષનું જ્યોતિ સુકન છે ખોટું નથી જરાય પણ એ કુદરતી થાય તો તમે હવાર માં નીકળો ને દહી ને રોટલો ખાઈ જાય સુકન કહેવાય પણ હાજર જમવો પછી હવાર માં ખાઈ તો ઊભા કર્યા કહેવાય તમે ઘી થી નીકળો ને દીકરી હામી મળે એને સુકન કહેવાય હા પણ દીકરીને તમે દ એ દહ રૂપિયા દો અનકોર મોકલો ને હું નીકળું ને પછી હામી તો દસ રૂપિયા જેટલો લાભ મળે

પણ કુદરતી છે સહજ છે એટલે જ્યોતિષ ગણિત બરાબર સાચું છે એમ સંતોએ પોતાના જીવન અર્પણ કરી દીધા સંસ્થાને માટે સમાજને માટે એમ જેનું નિદાન થાય તો એનું ઓપરેશન પણ થાય એને એને જે કાંઈ મદદ મળે એ આ ભુજ સ્વામી મંદિર તરફથી કરવામાં આવે છે સાહેબ ધન્યવાદ અને એક બીજું આ યજમાનોને હું લાખ લાખ ધનવાદ આપું છું બાપા કે તમને નિમિત્ત બનાવ્યા છે સાહેબ ભગવાનનો ઉપકાર તો માનો તમને નિમિત બનાવ્યા છે બસ કોને હું આમ કેતો હતો મેં કીધું દુનિયામાં કોને હારું ન થવું કહેવું મને તમે આ દુનિયામાં કોઈ ખૂણો એવો છે પલુભાઈ કે જેને હારું ન થવું હોય હે બધાને હારું થવું છે કયા દારૂડિયા એ પોતાનો જમાઈ દારૂડિયો ગોત્યો મને કહો તમે એને હારો જોઈ નિર્વેશ ની જોઈ છે જુગારીએ કોઈ જમાય જુગારી કોઈ તો નથી એને પણ નિર્વેશ ની જોઈ એમ દરેકને ને હારું થાવું છે હારું થાવું હોય તો જ મારે તમારે પ્રયત્ન કરવાના છે ને કે ખરાબ તો છે જ સાહેબ ખરાબ થવાના પ્રયત્ન ન કરવા પડે મિત્રો જ્યાં લખું ત્યાં લખી લેજો હારું થાવું હોય તો જ પ્રયત્ન કરવા પડે હારા ન થાય એટલે ખરાબ તો થઈ જ જવાય આ લુગડાને ઉદલા કરવા હોય તો ધોવા પડે પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નથી લ્યો મને કયો તમે નો ધોવો ને મેલા થઈ જ જાય હે તમારે શિક્ષા દીકરાને શિક્ષણ આપવું હોય વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો હારી સ્કૂલમાં બેસાડવો પડે પણ એને બબે કે ટકા ગાયું શીખવાડ્યું તો કોઈ ટ્યુશનની જરૂર નથી અમુક શેરીઓમાં મૂક્યા હો જાઓ ત્રીજેથી લઈ આવો એની ઉપર પીએચડી થઈને ધોઈ આવશે ધરતા નિશાન ચૂક માફપનતાક નીચું નિશાન એના માટે આ સંસ્થાઓ છે સાહેબ નોર્વેલ હુંગવા જેવી છે મને જસણી સાહેબ કહેતા હતા કે મંદિરો એટલા માટે યુવાનોનું આકર્ષણ છે બાકી ભદين તો તમે ઘરે બેહી નહીં કરી શકો મંદિર મંદિર છે ને નોર્વેલ હુંગવા જેવું છે નોર્વેજ નામની વનસ્પતિ થાય છે સાપ અને નોળિયાનું યુદ્ધ થાય ને

હાટ લેવા જનું હતા બના ਹਾਰੀਆਂ ਤੁਸਾਂ ਤੇਨ ਕਰਨ ਵਰਨ ਘਰ ਮੈਂ ਕਹੇ ਹਰੀ ਹਰ ਕੋਈ ਅਵਾਰੇ ਅਥਰੀ ਅਤੰਨ ਹਰ ਘਰ ਬੁਰ ਨਾ ਪਿਆ ਰੇ ਕੁਮਈ તર્દીને મારે રોજનું આ તા

मारा प्रभु पृथ्वी आपी पवन है को पानी वर्षा सूर्य चंद्र ना तेज है पांग पृथ्वी पवन ने पानी जिने आए पावल टियानी रे पृथ्वी पवन ने पानी जिने आए पावल टियानी रे <पुझे> पृथ्वी <प्रुत्वी> पवन ने पानी आए મારા પ્રભુ ને મને પૃથ્વી પાણી પવન સૂર્ય ના તે મનુષ્ય જન્મ મળ્યો નારાયણ રોજનું હતા હજની આટડીએ સંતોને રોજનું હતા

મને જ્યોતિષનું જ્ઞાન છે એટલે આજથી વીસમી દિવસે તમારું મૃત્યુ છે બોલો શું પૂછવા આવ્યા તો હવે કાંઈ નહીં ના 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 બોલો બોલ નહીં નહીં મને જવા તો વીસ દિવસે તમારો ફટાક્યો બસ પૂરું ઉપલ્યો ભાઈ ઘીરે આવ્યો પત્નીને કીધું સાંભળ્યો તો કાં તો પૂરું થઈ ગયું વીસ મે દિવસે ગોટો હવે હું પણ કે વાત તો કરો હું વાત કરે વીસ મે દિવસે પૂરું ખાટલો ઢાલો એમાં એક દી બે દી પાંચ દી પંદર દી સત્તર દી અઢાર દી મોત આવ્યું કે આવશે ને માં દિવસ નો જ્યાં સૂરજ ઉગ્યો તો મોત ન આવ્યું પણ એકનાથ જી આવી ગયા કાટ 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 દાદરો ચડી આવીને એટલું કીધું તમે તમારી ઘાત બચી ગયા હે તો બચી ગયા શું વાત કરો તારે સ્પ્રિંગ ઉલર એમ ખાટલામાંથી ઉલ્યો હું બચી ગયો તો કે હા બોલો શું તમે પૂછવા આવ્યા હતા કે હું સારા વિચારો આવે એમ ખરાબ વિચારો આવે ખરાબ વિચારો આવે તારે તમે શું કરવું પૂછવા આવ્યો તો એમ એકનાથજી કે તમને આ વિહિદીમાં કેટલા ખરાબ વિચારો આવ્યા તો કે એ કઈ નહીં એક પણ નહીં ક્યાં કે મોત હામે દેખાતું હતું એમ તો ગા જે મોતને તમે વીસ દિવસ નજર માં રાખીને જીવ્યા ઈ મોતને અમે આખી જિંદગી નજર માં રાખીને જીવી પછી અમને કોઈ કોઈદી ખરાબ વિચાર આવતો જ નથી મૃત્યુ એ અનિવાર્ય છે મૃત્યુ મને ને તમને જન્મ પછી મળ્યું નથી પાલુ મૃત્યુ મારી ને તમારી હાર્યા એવું છે સાહેબ અને એક તમને ચોખવટ કીધું હાર્યા આવે એના હું ધોખા કરવા ગયો મને તમે હે હું અને તમે પાંચ મિત્રો ખોટા કરીએ તો આપણી ભૂલ કહેવાય પણ કાકો ખરાબ નીકળે તો કેવાય મામો છે એ મૃત્યુ મારીને તમારે સાથે આવ્યું એટલે આપડે દેશના સંતોએ મૃત્યુને મંગલ ગણ્યો છે સાહેબ મૃત્યુથી ડરવું નહી હા ભગવાન ભોલાનાથ મુકામ ક્યાં હમણાં સ્તુતિ રજૂ કરી દેવરાજભાઈ ભોલાનાથનું મુકામ સ્મશાનમાં જેને મરવું નથી અજર અમર છે એને મુકામ મહાનમાં રેખા છે મારે તમારે નક્કી મરવું છતાં એની કોઈ દેખાતા જ નથી કોઈ દી ને કાંઈ એની કોઈ ઘૂમરો મારી આવવો જોઈએ આપને ફાવે નો ફાવે છોકરા બીજી કંઈક વ્યવસ્થા કરે એમ મૃત્યુ એ અનિવાર્ય છે મૃત્યુ આ દેશના ઋષિઓ એ મંગલ ગણ્યું છે એટલે કીધું માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું બિલ આવે ચંદ્ર પ્રકાશ ના અંજવાલા બિલ નો આવે એના બિલ આવ્યા તો આપણે આપઘાત કરવી પડે સાહેબ આ થોડા ઘણા બિલમાં જો ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોય આપણે તો બિલ તો મારી નાખત મારા તમારા ભૂખાઘાટ નાખત

બનવા જો મારા ઘરેથી આવ્યા હતા એટલે બધા સ્વામિનારાયણ ગુરુકુલમાં મેમનગર પ્રોગ્રામ હતો એટલે મારા એક મિત્ર છે રમેશભાઈ એને બાલસ્વામીને કીધું કે પણ આવ્યા આ પ્રોગ્રામમાં એટલે રમેશભાઈ આમ જ મારો મિત્ર એટલે એને કીધું કે ઈ પણ એને સાંભળે છે એમ એટલે મને બાલસ્વામી કીધું એટલે મેં એમ કીધું ઈ સાંભળે તો બીજા સાંભળે નગર કોઈ ન સાંભળે પોતા ના સાંભળવા જોઈએ પોતે સાંભળવા જોઈએ પોતાને એ પોતાની પણ પસંદગી હોય એમાં આ ભજનની એક કડીની પસંદગી મારી પોતાની છે મને ગમે છે કઈ કડી જે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી ક્યાં વાહ મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી અને હંસલાને આપે મોતી હંસને સાચા મોતી મળી જાય જેને હારું જોઈએ હું મળી જાય ખબર તમને કોઈ દી વિચાર કર્યો મેન તમે કે જેને જોઈએ હું ભગવાન આપી દે આખી દુનિયાને ભગવાન ભૂખી હુરાવતો નથી ભૂખી ઉઠાડે કરો બાકી ખવરાવી ને હુરા